આણંદ જિલ્લાના બોરસદના વાસણા ગામની પાટીદાર સમાજની યુવતીને દાહોદનો આદિવાસી યુવક ભગાડીને લઈ જતા તેમજ પોલીસ દ્વારા ધીમી તપાસ કરાતા આજે પાટીદાર સમાજ દ્વારા આણંદ શહેરમાં ગણેશ ચોકડી પાસેથી રેલી કાઢી નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને સમાજની દીકરીને જો પરત લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. બોરસદના વાસણા ગામની પાટીદાર સમાજની યુવતી આશી ગામે પોતાની બહેનના ઘરેથી નીકળી વાસણા ગામે પોતાના ઘરે જઈ રહી હતી ત્યારે દાહોદનો આદિવાસી યુવક સંજય સુરસંગ મુનિયા ફોસલાવી પટાવીને લઈ ગયો હતો. જેથી જે બનાવ અંગે યુવતીના પિતાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવા છતાં પોલીસે ધક્કા ખવડાવી ફરિયાદ નોંધવામાં વિલંબ કર્યો હતો. જે બનાવમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં પણ ઢીલાસ અપનાવવામાં આવી રહી હોય આજે ચોવીસ ગામ પાટીદાર સમાજ દ્વારા ગણેશ ચોકડી નજીકથી રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરી નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જો દીકરીને પરત લાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આ આવેદનપત્ર આપવાની મારે એટલા માટે ખાસ જરૂર પડી છે. ગત અઠ્યાવીસ છ બે હજાર અઢારના દિવસે મારા સમાજની એક પુત્રીને એક આદિવાસી યુવાન જે પરિણીત છે, જેને ત્યાં છોકરાઓ પણ છે, અને એવો વ્યક્તિ એ છોકરીને ઉઠાઈ ગયો છે, જેને કારણે મને એમ થાય છે કે આ છોકરીને ક્યારે અને કેવી રીતે પાછી મળે એટલા માટે મેં વારંવાર પોલીસમાં રજૂઆતો કરી છે, પણ પોલીસનું કામ ધીમી ગતિએ ચાલે છે, જોઈએ એવું કામ છે નહીં, લોકેશન ટ્રેસ થતું નથી, એવા બહાના બતાવીને દરરોજ અમને ફરી ગોળ ફેરવે છે. હવે મને એવું થાય છે કે આગામી દિવસમાં બે ત્રણ દિવસમાં આ છોકરાને પકડીને જો સખતમાં સખત કાર્યવાહી ના થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને ભવિષ્યમાં પણ અમે સમાજ, મારા સમાજ સિવાયના બીજા અન્ય પટેલ સમાજો મારી જોડે છે. ચરોતરના પટેલ સમાજના બધા ફોન મારી જોડે આવેલા છે. ચરોતરમાં બીજા ઓગણીસ પટેલ સમાજો છે, બધા મારી જોડે છે. જેથી કરીને વહેલામાં વહેલી તકે અમને અમારી છોકરી પાછી મળે એટલે પોલીસ કાર્યવાહી સખત બને એટલા માટે અમે આવેદનપત્ર આપી રહ્યા છે.
ઓકે, સરસ.